તો મિત્રો, કલરભાઈ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે રવિવાર છે, તો આજે અમે જઈએ છીએ સિકોતર માતાના મંદિરે. દર રવિવારે અમે સિકોતર માતાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો આજે તમને પણ બતાવીશું સિકોતર માતાનું મંદિર, અને એ પણ છત્રાલમાં, જ્યાં જોરદાર મંદિર આવેલું છે. અને તમે પણ આવજો સિકોતર માતાના ધામે દર્શન કરવા માટે. તો ચાલો આજે તમને બતાવીએ સિકોતર માતાનું મંદિર. તો મિત્રો, અમે આજે નીકળી ગયા છે કરજણથી સિકોતર માતાજીના ધામમાં જવા માટે, અને ત્યાં વાયરવાળી સિકોતર માતાજીનું નામથી ઓળખાય છે. ત્યાં હજારો વર્ષ જૂની વાવ આવેલી છે, જે આજે અમે તમને બતાવીશું અને સાથે સિકોતર માતાજીના મંદિરના દર્શન પણ કરાવીશું. અમે પહોંચી ગયા છે કારવનને કારવનથી જવાય છે છત્રાલ ગામમાં, અને Vadodara થી પિસ્તાલીસ કિલોમીટર ને કરજણથી એકવીસ કિલોમીટર દૂર આ ગામ આવેલું છે. અને ગામનું નામ છત્રાલ છે અને વાયરવાળી સિકોતર માતાજીના ધામથી ઓળખાય છે, જ્યાં હજારો વર્ષ જૂની અને પ્રાચીન વાવ પણ આવેલી છે અને ત્યાં અત્યારે પણ માતાજીનું સાનિધ્ય છે. તો ચાલો આજે તમને અમે વાવ બતાવીએ. અને મિત્રો, અમે પહોંચી ગયા છત્રાલ ગામમાં અને ગામની ભાગોળમાં જ આ મંદિર આવેલું છે ને વાવ પણ મંદિરની નીચે છે. તો તમને આજે વાવ અને મંદિર બેવ બતાવીશું અને સિકોતર માતાજીના દર્શન પણ કરાવીશું, જે વાવવાળી સિકોતર માતાજીના નામથી ઓળખાય છે. તો ચાલો મિત્રો. અને મિત્રો, બાર નાળિયેર, અગરબત્તી, ફૂલ, હાર, બધી જ પૂજાની સામગ્રી તમને મળી જશે. અને મિત્રો, અમે જઈશું હવે મંદિરમાં. અને મિત્રો, આ વાવ કેટલા વર્ષો જૂની છે હજુ કોઈને ખબર નથી, પણ વર્ષોથી આ છત્રાલ ગામમાં છે. અને મિત્રો, આ મંદિર ખૂબ જ સુંદર છે અને પહેલા મંદિર શ્રી અમરાઈબાઈ માતાજીનું આવે છે અને બીજું એમની બાજુમાં મંદિર છે જે છે એ શ્રી જાનકીબાઈ માતાજીનું મંદિર છે. અને મિત્રો, હવે અંદર તમને અમે લઈ જઈશું જ્યાં સિકોતર માતાજીનું મંદિર છે અને ત્યાંના દર્શન કરાવીશું. તો મિત્રો, ચાલો તમને દર્શન કરાવીએ સિકોતર માતાજીના. અને મિત્રો, આ છે સિકોતર માતાજીનું મંદિર, જે અહીંયા છત્રાલમાં આવેલું છે અને નીચે વાવ પણ છે. અને મિત્રો, અહીંયા દર રવિવારે લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને બધાની મનોકામના પૂરી થાય. અને મિત્રો, તમે પણ અહીં સિકોતર માતાજીના મંદિરના દર્શન કરવા જરૂરથી આવજો. ને હવે તમને અમે બતાવીશું વાવ. તો મિત્રો, આ છે આપણા છત્રાલની વાવ, જે કરજણની નજીક આવેલી છે અને કારવનથી અહીંયા અવાય છે. અને માં સિકોતર માતાનું અહીં મંદિર છે અને તમને આજે વાવ બતાવીશું અમે સિકોતર માતાની.
અને મિત્રો, આ વાવમાં હજુ પણ પાણી છે અને તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે હજારો વર્ષ જૂની વાવ જે છત્રાલ ગામમાં આવેલી છે સિકોતર માતાજીના મંદિર પાસે, અને દસથી પંદર માળની આ વાવ ધરાવે છે અને પ્રાચીન ને જૂની વાવ છે. તો મિત્રો, તમે પણ આ વાવ જોવા આવજો અને સાથે સિકોતર માતાજીના મંદિરના દર્શન કરજો. તો મિત્રો, તમને બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માં સિકોતર લખજો અને આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જય માં સિકોતર.